કુંભ રાશિના વર્ષ 2026 માટે 10 મોટી આગાહીઓ. પ્રિય કુંભ રાશિના લોકો, હું તમને કહેવા માંગુ છું કે જીવનનો દરેક તબક્કો આપણને કંઈક ને કંઈક શીખવે છે. ક્યારેક તે તમને હસાવશે અને ક્યારેક સંઘર્ષની ગરમીમાં તમને શાંત કરીને મજબૂત બનાવશે. મિત્રો, વર્ષ 2025નો આ છેલ્લો સમય પણ ધીમે ધીમે વિદાય લેવાનો છે. હા, આ વર્ષ તમારા માટે સરળ નહોતું. ઘણા વળાંક આવ્યા, ઘણા ઉતાર ચઢાવ આવ્યા, કેટલાક સપના તૂટી ગયા, કેટલાક સંબંધો વેરવિખેર થઈ ગયા અને કેટલાક એવા સંજોગોએ તમને હચમચાવી દીધા જેની તમે ક્યારેય કલ્પના પણ ન કરી હોય. મિત્રો, શનિની સાડાસાતીએ દરેક દિશામાંથી તમારી ધીરજની કસોટી કરી. ક્યારેક તે હિંમતની સીમાઓને સ્પર્શી ગઈ અને ક્યારેક તે તમારા મનને સંપૂર્ણપણે થાકી ગઈ. ક્યારેક તમે ડગમગ્યા, તમે પડવાથી માંડ માંડ બચી ગયા, તમે પીડા સહન કરી અને એકલતાનો માર્ગ પણ પસંદ કર્યો. મિત્રો, ઘણી વખત એવું લાગતું હતું કે તે હવે સહન કરી શકશે નહીં, પરંતુ તમે રોકાયા નહીં, તમે થાક્યા નહીં, તમે તૂટ્યા નહીં, કારણ કે તમારી અંદર એક અદ્ભુત શક્તિ હતી, હા, તમારા આત્માની શક્તિ. પરંતુ મિત્રો, સમય બદલાઈ રહ્યો છે. 2026નો દરવાજો ખુલવાનો છે અને આ દરવાજો ફક્ત એક વર્ષનો દરવાજો નથી, પરંતુ તમારા જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત છે. મિત્રો, આ વર્ષ તમારા માટે ફક્ત નવું વર્ષ નહીં હોય, તે નવા પ્રકરણો, નવી તકો અને નવો પ્રકાશ લાવશે. મિત્રો, 2025એ તમને પડવાનું શીખવ્યું, પણ 2026 તમને ઉડવાનું શીખવશે. હા, આ વર્ષ નવી આશાનો પ્રકાશ લાવશે. આ સમય તમારા માટે એક નવી દિશા નક્કી કરવા જઈ રહ્યો છે, જ્યાં તમારા ભૂતકાળના સંઘર્ષો તમારી શક્તિ બનશે અને તમારા ઘા તમારી ઓળખ બનશે. કુંભ, 2026 તમારા જીવનમાં 10 મોટા ફેરફારો લાવશે. એવા ફેરફારો જે તમારી વિચારસરણીને બદલી નાખશે. તેઓ તમારો રસ્તો બદલી નાખશે અને તમારી ખોવાયેલી ચિનગારીને ફરીથી જીવંત કરશે. આ વર્ષ તમને બતાવશે કે જે તૂટે છે તે જ વધુ તેજસ્વી બને છે, જે તૂટે છે તે જ નવું સ્વરૂપ મેળવે છે, જે પીડા સહન કરે છે તે જ વિજયને લાયક બને છે. તો પ્રિય કુંભ, કૃપા કરીને આ વિડિયો સાથે જોડાયેલા રહો, કારણ કે તે તમારી ચંદ્ર રાશિ, તમારી જન્મ રાશિ પર આધારિત છે. તો પ્રિય મિત્રો, વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. ઉપરાંત, જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારો પ્રેમ બતાવો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો 2026માં કુંભ રાશિ માટે 10 મુખ્ય આગાહીઓ વિશે જાણીએ. આજે આપણે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની સફરને ડીકોડ કરીશું, જ્યાં શનિ તમને ત્રાસ આપવાનું બંધ કરશે અને તમને તેજસ્વી બનાવવાનું શરૂ કરશે. 2026માં જવાબદારી મહાન હશે, પરંતુ પુરસ્કાર વધુ મોટો હશે. ચાલો તમારા ભવિષ્યના તારાઓને ડીકોડ કરીએ. 2026ની ઇમારત જેના પર ટકી છે તે ચાર મુખ્ય ગ્રહો છે. જ્યાં સુધી તમે તેમની ગતિવિધિઓને સમજશો નહીં, ત્યાં સુધી નાની ઘટનાઓનો અર્થ ખોવાઈ જશે. તો ચાલો એક જ્યોતિષીય યાત્રા પર નીકળીએ. નંબર 1, કુંભ રાશિ માટે પહેલી આગાહી. કુંભ રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે 2026માં શનિ તમારા બીજા ભાવ, મીન રાશિમાં આખા વર્ષ માટે રહેશે. પરિણામે કુંભ રાશિના જાતકો માટે હાલમાં સાડાસાતીનો ત્રીજો અને અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. લોકો ઘણીવાર સાડાસાતીથી ડરતા હોય છે, પરંતુ યાદ રાખો, શનિ ધીરજનો મિત્ર છે અને તે અન્ય લોકોનો મિત્ર છે. ઘરમાં શનિનો અર્થ એ છે કે પૈસા આવશે, તમારું બેંક બેલેન્સ વધશે, પણ તે લોટરીથી નહીં આવે. સફળતા સખત મહેનત અને શિસ્ત દ્વારા મળશે. મિત્રો, આ વર્ષે તમારી વાણી પર કડક નિયંત્રણ રાખવાની જરૂર પડશે. એક કઠોર શબ્દ તમારા સ્થાપિત સામ્રાજ્યને હચમચાવી શકે છે. આ વર્ષનો બીજો મુખ્ય ગ્રહ ગુરુ છે. મિત્રો, વર્ષની શરૂઆતમાં તે તમારા પાંચમા ભાવમાં, બાળકો અને જ્ઞાનના ભાવમાં હશે. જો કે 2 જૂન 2026ના રોજ એક ઘટના બનશે જે દર 12 વર્ષે એકવાર બનશે. મિત્રો, ગુરુ તેના ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે અને તમારા છઠ્ઠા ભાવમાં રહેશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં છઠ્ઠું ભાવ રોગ, દેવો અને દુશ્મનોનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે કોઈ શુભ ગ્રહ ત્યાં ઉચ્ચ થાય છે, ત્યારે તે ત્રણેયનો નાશ કરે છે. તમારા દુશ્મનો તમારી સામે ટકી શકશે નહીં. જૂના દેવા માફ થશે અને તમે કાનૂની બાબતોમાં વિજય પ્રાપ્ત કરશો. ત્રીજું રાહુ અને કેતુ છે. મિત્રો, 5 ડિસેમ્બર 2026 સુધી રાહુ તમારા લગ્નમાં, એટલે કે પ્રથમ ભાવમાં, અને કેતુ સાતમા ભાવમાં રહેશે. રાહુ લગ્નમાં હોવાનો અર્થ એ છે કે તમારું મન ખૂબ જ તેજ હશે. તમે એવા વિચારો સાથે આવશો જે બીજાઓને પાગલ લાગશે, પરંતુ તે જ વિચારો તમને સફળતા લાવશે.
જો કે, રાહુ ક્યારેક ભ્રમ પેદા કરી શકે છે. તમને એવું લાગશે કે તમે જ બધું છો. આ અહંકારથી બચવું જોઈએ. દરમિયાન, સાતમા ભાવમાં કેતુ સંબંધોમાં થોડી ઉદાસીનતા અથવા અલગતા લાવી શકે છે. તમને એવું લાગશે કે તમારો જીવનસાથી તમને સમજી શકતો નથી. આપણે એ પણ યાદ રાખવાની જરૂર છે કે નવેમ્બર ડિસેમ્બર 2025માં થયેલા ફેરફારો, જેમ કે શનિની સીધી ગતિ અને જેકપોટ ગોઠવણીની રચના, 2026ની શરૂઆતમાં સ્પષ્ટપણે દેખાશે. મિત્રો, વર્ષની શરૂઆતમાં કોઈ મોટી ભેટ અથવા નાણાકીય સફળતા તમારી રાહ જોઈ રહી છે. હવે ચાલો સમયનું ચક્ર ફેરવીએ અને જોઈએ કે મહિને મહિને તમારી સાથે શું થાય છે. કરવા જઈ રહ્યા છીએ. નંબર 2, કુંભ રાશિ માટે બીજી આગાહી. કુંભ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ 1 જાન્યુઆરી 2026ના રોજ એક અદ્ભુત સંયોગ સાથે શરૂ થાય છે. હા, તમારી કુંડળીના 11મા ભાવ, લાભના ભાવમાં ગ્રહોનો મેળાવડો છે. મિત્રો, મંગળ, સૂર્ય, બુધ અને શુક્ર બધા તમારા લાભ ભાવમાં સ્થિત છે. આ પાછળનો તર્ક સમજો. મંગળ તમારા કારકિર્દી પર શાસન કરે છે, સૂર્ય તમારા વ્યવસાય પર શાસન કરે છે, શુક્ર તમારા નસીબ પર શાસન કરે છે અને બુધ તમારી બુદ્ધિ પર શાસન કરે છે. મિત્રો, જ્યારે આ બધું લાભ ભાવમાં હોય છે, ત્યારે આપણે તેને ફક્ત લાભની સ્થિતિ કહીએ છીએ. વર્ષના પહેલા મહિનામાં જ તમને આવકના અનેક સ્ત્રોત મળી શકે છે. હા, અટકેલા પૈસા પાછા મળશે અને વર્ષોથી અધૂરી રહેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે. આ પછી મંગળ 16 જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, મકર તમારી કુંડળીનું 12મું ભાવ છે અને મંગળ અહીં ઉચ્ચ સ્થાને છે. 12મું ભાવ વિદેશી દેશોનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમે વિદેશ પ્રવાસ માટે, પીઆર મેળવવા માટે અથવા એમબીએમાં નોકરી શોધવા માટે વિઝાની રાહ જોઈ રહ્યા હતા, તો આ મહિનો તમારા માટે સુવર્ણ સમય છે. પરંતુ ધ્યાનમાં રાખો કે 12મું ઘર પણ ખર્ચનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, ખર્ચ વધશે, પરંતુ તે શુભ ખર્ચ હશે. પછી 23 ફેબ્રુઆરી આવે છે, જ્યારે મંગળ તમારા લગ્ન કુંભ રાશિમાં પ્રવેશ કરશે.
રાહુ પહેલેથી જ ત્યાં છે. મંગળનો અગ્નિ અને રાહુનો પવન ભેગા થઈને અંગારક યોગ બનાવશે. મિત્રો, આ યોગ લગ્નમાં બની રહ્યો છે. આ તમારામાં જબરદસ્ત ઊર્જા લાવશે. તમે તમારા કામ કોઈ પણ રીતે પૂર્ણ કરી શકશો. જે સરકારી ફાઇલો અટવાઈ ગઈ હતી તે સાફ થઈ જશે. તમારો આત્મવિશ્વાસ આકાશને આંબી જશે. પરંતુ મિત્રો, સાવધાન રહેવાની વાત. આ સંયોજન વ્યક્તિને ખૂબ જ ગુસ્સે બનાવે છે. હાઈ બ્લડ પ્રેશરની શક્યતા છે. ઉતાવળમાં વાહન ચલાવવાનું ટાળો. માર્ચ મહિનો તમારા માટે નસીબના દરવાજા ખોલશે. ગુરુ 11 માર્ચ 2026ના રોજ સીધો ફરશે. પૈસાના પ્રવાહમાં આવતી કોઈપણ નાની અવરોધો દૂર થશે. ભાગ્ય તમારી તરફેણ કરવાનું શરૂ કરે છે, પરંતુ વાસ્તવિક રમત 2 એપ્રિલ 2026ના રોજ શરૂ થશે. મંગળ તમારા બીજા ભાવ, ધનના ભાવ, મીન રાશિમાં પ્રવેશ કરશે. તમારો લગ્નનો સ્વામી શનિ ત્યાં પહેલેથી જ હાજર છે. શનિની શીતળતા અને મંગળની હૂંફ ધનના ભાવમાં મળી રહી છે. આપણે આને સંપત્તિનો વિસ્ફોટ કહી શકીએ છીએ. શા માટે? કારણ કે લગ્નનો સ્વામી અને કર્મ સ્વામી બંને ધનના ભાવમાં મળી રહ્યા છે. પરિણામે પ્રવાહી રોકડનો ઝડપી પ્રવાહ આવશે. વધુમાં, પૂર્વજોની મિલકત સંબંધિત કોઈપણ વિવાદો તમારા પક્ષમાં ઉકેલાઈ શકે છે. તમારી સંપત્તિ અને સ્થિતિ વધશે. જો કે, સાવધાની રાખવી જોઈએ, કારણ કે બીજું ભાવ પણ વાણીનું ભાવ છે. મંગળ તમને ત્યાં કઠોર રીતે બોલવા માટે મજબૂર કરી શકે છે. પરિવારમાં વિવાદો થઈ શકે છે. તેથી, આ સમય દરમિયાન મૌન તમારું સૌથી શક્તિશાળી હથિયાર રહેશે. ત્યારબાદ, 11 મેના રોજ મંગળ પોતાની રાશિ મેષના ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. આ શત્રુ હંતા યોગનું નિર્માણ કરશે. મિત્રો, તમારા દુશ્મનો તમારી સામે ઊભા રહેવાની હિંમત કરશે નહીં. આ સમય નવા સંબંધો અથવા લગ્ન પ્રસ્તાવો માટે પણ શુભ છે. કુંભ રાશિ માટે ત્રીજો નંબર ત્રીજો ભવિષ્યકથન છે. મિત્રો, હવે વર્ષનો સૌથી મોટો દિવસ આવી રહ્યો છે, 2 જૂન 2026, જ્યારે ગુરુ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ઉચ્ચ સ્થાન મેળવશે, જે કુંભ લગ્ન માટે આ છઠ્ઠું સ્થાન બનાવશે.
મિત્રો, કેટલાક લોકો કહેશે કે ગુરુ છઠ્ઠા ભાવમાં છે. કુંભ રાશિમાં આવું થઈ રહ્યું છે. કેટલાક લોકો કહેશે કે ગુરુ છઠ્ઠા ભાવમાં સારો નથી. જો કે કુંભ રાશિ માટે આ રાજયોગ જેવું છે. ગુરુ ધન અને નફાનો સ્વામી છે. મિત્રો, જ્યારે ધનનો સ્વામી છઠ્ઠા ભાવમાં ઉચ્ચ હોય છે, ત્યારે તે નોકરીઓ અને સ્પર્ધાઓમાંથી પૈસા લાવે છે. સરકારી નોકરીઓ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ એવો સમય છે જે પહેલા ક્યારેય જોયો નથી કે આગાહી કરવામાં આવ્યો નથી. સફળતાની ખાતરી છે. મિત્રો, જૂના દેવા તમને પરેશાન કરી રહ્યા હશે. જો તમને કોઈ લાંબી બીમારી હતી, તો તમને સારવાર અને સુધારો મળશે. જો તમે કોર્ટના કેસોમાં ફસાયેલા હતા, તો તમને મુક્તિ મળશે. 16 જુલાઈએ સૂર્ય પણ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ઉચ્ચ ગુરુ સાથે જોડાશે. આને પદ પ્રાપ્તિ યોગ કહેવામાં આવે છે. તમારી સામાજિક સ્થિતિ વધશે. પ્રમોશનની શક્યતા ખૂબ જ મજબૂત છે. આ પછી 18 સપ્ટેમ્બરે મંગળ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, મંગળ અહીં નબળો છે. જો કે ઉચ્ચ ગુરુ હોવાથી તે નીચ ભાંગ રાજયોગ બનાવશે. આનો અર્થ એ છે કે નિષ્ફળતાને સફળતામાં ફેરવવી. શરૂઆતમાં તમને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કોઈ સોદો રદ થઈ શકે છે, પરંતુ અંતે તે જ ઘટના તમારા માટે સૌથી મોટો નફો સાબિત થશે. જેમ જેમ વર્ષ અંત તરફ આગળ વધી રહ્યું છે, મિત્રો, તમારે થોડું સાવધ રહેવું પડશે. 31 ઓક્ટોબર 2026ના રોજ ગુરુ સિંહ રાશિ એટલે કે સાતમા ભાવમાં પ્રવેશ કરશે. કેતુ ત્યાં પહેલાથી જ હાજર છે. ગુરુ અને કેતુનું જોડાણ ગણેશ યોગ અને ગુરુ ચાંડાલ યોગ પણ બનાવે છે. મિત્રો, સાતમો ભાવ લગ્ન અને ભાગીદારીનું છે. તેથી નવેમ્બર અને ડિસેમ્બરમાં તમારા વ્યવસાયિક જીવનસાથી અને જીવનસાથી સાથે ગેરસમજ થઈ શકે છે. અહંકારના સંઘર્ષથી બચો. નંબર 4, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી. મિત્રો, હવે અંત તરફ આવીએ છીએ. રાહુ અને કેતુ 6 ડિસેમ્બર 2026ના રોજ તેમની રાશિ બદલશે. રાહુ 12મા ઘરમાં અને કેતુ 6 અઠ્ઠા ઘરમાં પ્રવેશ કરશે. મિત્રો, મે 2025મી તમે જે નિકટતા અથવા બંધન અનુભવ્યું છે તે 6 ડિસેમ્બરના રોજ તૂટી જશે.
તમે માનસિક રીતે મુક્ત અનુભવશો. વર્ષનો અંત વિદેશ યાત્રા માટે સૌથી મજબૂત સમય હશે. તો મિત્રો, તે તારીખો વિશે છે. હવે ચાલો જોઈએ કે આ તમારા જીવનના મુખ્ય ક્ષેત્રોને કેવી અસર કરશે. પાંચમો ક્રમ, કુંભ રાશિ માટે પાંચમો ક્રમ. મિત્રો, હું તમને જણાવી દઈએ કે 2026નું વર્ષ ધન માટે એક સીમાચિહ્નરૂપ વર્ષ છે. હા, શનિ ધન ગૃહમાં છે અને જૂન પછી ગુરુ ઉચ્ચ થશે, જેનાથી તમારું બેંક બેલેન્સ વધશે. પરંતુ શનિ કહે છે, બચત કરો, ફાલતુ ન કરો. તમારે ધન એકઠું કરવાની આદત કેળવવાની જરૂર છે. શેરબજારમાં રોકાણ કરતી વખતે સાવચેત રહો, કારણ કે શનિ જુલાઈ અને ડિસેમ્બર વચ્ચે વક્રી રહેશે, જેના કારણે વળતરમાં વિલંબ થઈ શકે છે. આ વર્ષ માટે આ સુવર્ણ નિયમ છે, ઉધાર કે ઉધાર ન લો. આ વર્ષ કારકિર્દી માટે બ્રાન્ડ બિલ્ડિંગ વિશે છે. ખાસ કરીને IT, banking, શિક્ષણ અથવા મેનેજમેન્ટમાં નોકરી કરતા લોકો જૂન અને ઓક્ટોબર વચ્ચે નોંધપાત્ર પ્રગતિ જોઈ શકે છે. મિત્રો, વર્ષના સ્વામી સૂર્ય તમને વ્યવસાયમાં સત્તા આપશે. નવા પ્રોજેક્ટ્સ આવનારા છે. હું તમને તમારા સ્વાસ્થ્ય અંગે ચેતવણી આપવા માંગુ છું. લગ્નમાં રાહુ ત્વચાની સમસ્યાઓ અથવા અજાણ્યા ભયનું કારણ બની શકે છે. જૂન પછી, જ્યારે ગુરુ ઉચ્ચ થશે, ત્યારે શરીર વિસ્તરશે. આનો અર્થ એ છે કે સ્થૂળતા, ફેટી લીવર, થાઇરોઇડ અથવા કોલેસ્ટ્રોલમાં વધારો થવાનું જોખમ વધે છે. તમારું મેડિકલ ચેકઅપ કરાવતા રહો. ઓછી મીઠાઈ ખાઓ અને યોગને તમારા દિનચર્યામાં સામેલ કરો. તેનો ભાગ બનો. સ્વાસ્થ્ય એ સૌથી મોટું નસીબ છે. ભારતીયો, જો તમને આ વિશ્લેષણ અને ઊંડાણપૂર્વકની માહિતી ગમતી હોય, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. નીચે જય શનિદેવ ટિપ્પણી કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરેક ગ્રહોના ગોચરની માહિતી મેળવવા માટે સૌથી પહેલા બેલ આઇકોન દબાવો. ભગવાન તમારા બધાને આશીર્વાદ આપે. આભાર, મિત્રો.